નમસ્કાર, મહત્વના સમાચારો સાથે હું છું શ્રુતિ શાહ અને મહત્વના સમાચાર ચાર વાગ્યા સુધી છ જિલ્લા સાવધાન. ભરૂચ, નર્મદા, વડોદરામાં એલર્ટ. ખેડા, આણંદ, અમદાવાદમાં રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ.
वडोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट है। और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद, महिसागर, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
હવામાન વિભાગે સામાન્યથી અતિભારે વરસાદની કરી આગાહી. જામનગર, પોરબંદર, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની સામાન્યથી ભારે વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, નવસારીમાં રેડ એલર્ટ. આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં રેડ એલર્ટ. હવામાન વિભાગની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, નવસારીમાં રેડ એલર્ટ. આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ રેડ એલર્ટ. દમણ, દાદરાનગર હવેલી, દ્વારકામાં પણ રેડ એલર્ટ. અમદાવાદ, ખેડા, દાહોદ. વહેલી સવારથી ભરૂચમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે, ત્યારે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન બની ગયા છે. પાણીમાં ફસાયેલા લોકોની વારે તંત્ર આવ્યું છે. તો ભરૂચમાં મેઘરાજાનો તાંડવ, શહેરના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. પાણીમાં ફસાયેલા લોકોનું તંત્રએ કર્યું રેસ્ક્યુ.
સવારથી જ ભરૂચનો ચત્તા લઈએ તો સવારના ત્રણથી ચાર વાગ્યાથી વરસાદ અહીં સદંતર પડી રહ્યો છે. દરેક તાલુકાની અંદર વરસાદ ધોધમાર પડી રહ્યો છે. અત્યારે વાલિયાની અંદર સૌથી વધારે વરસાદ ચાર ઇંચ જેટલો નોંધાયો છે. આપણે પ્રથમ ભરૂચની વાત કરીએ તો તંત્ર તરફથી, કલેક્ટર તરફથી એક્સ ટ્વિટર પર સ્કૂલ અને કોલેજ બંધ કરવા માટેના આદેશ અપાયા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે ભરૂચમાં આપણે કસક વિસ્તારમાં છે. કસક વિસ્તારમાં લગભગ ઘૂંટણસમા અત્યારે પાણી ભરાયા છે. લોકો અત્યારે છત્રી લઈને ત્યાં જઈ શકે છે. વાહન વ્યવહાર બિલકુલ ઠપ પડી ગયો છે. જે ચોકડી છે કસક વિસ્તારની, એ ચારે બાજુથી પાણીના જળબંબાકાર હોવાથી અત્યારે પૂરો ટ્રાફિક બંધ છે. આપ જોઈ રહ્યા છો ગટરો પ્રી મોન્સૂન કાર્યક્રમ કર્યા હોવા છતાં પણ અત્યારે નીચે નીચે ગટરો છે, જે મેઇન ગટરો છે, મેઇન ગટરોમાંથી પણ પાણી બહાર આવતું આપને નજરે પડશે. સૌથી વધારે હાલત ખરાબ તો ભરૂચની અંદર જે ઇન્દિરાનગર વિસ્તાર છે, ઇન્દિરાનગર વિસ્તારની અંદર અત્યારે લગભગ ચારસો જેટલા મકાનો ખાડાની અંદર ગરકાવ થઈ ગયા છે અને જે ગરીબ પ્રજા છે બહાર રસ્તા પર આવી ગઈ છે. પ્રજાને તંત્ર તરફથી જે સહાય મળવાની છે એ સહાયની તંત્ર યોગ્ય કામગીરી કરી રહી છે. ભરૂચના આ બાજુ અંકલેશ્વર જે વિસ્તાર છે, જે તાલુકો છે, અંકલેશ્વરમાં બી આવી જ હાલત છે. ઠેરે ઠેરથી ભરૂચ જિલ્લાના સમાચાર મળી રહ્યા છે કે ઠેર ઠેર પાણી અને રસ્તા ધોવાઈ રહ્યા છે. પલે પલની જાણકારી આપની સાથે આપતા રહીશું. હું ભાવિન પટેલ, ન્યૂઝ એટીન, ભરૂચ.
ભરૂચના ચાર રસ્તા ગાંધી બજારમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. પાણીનો તેજ પ્રવાહ ભયાવહ દ્રશ્યનું સર્જન કરતો હતો. પાણીના પ્રવાહના કારણે લોકો ઘરમાં કેદ થયા, બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ભરૂચમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વડોદરામાં ધમાકેદાર વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી થઈ ગયું છે. રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ છે. શહેરના ગેંડા સર્કલ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. અનેક વાહનો ધસમસતા પ્રવાહમાં અટવાઈ ગયા છે, તો અનેક લોકો પાણીમાં ફસાયા છે.
વડોદરા શહેરમાં વરસેલા પહેલા વરસાદે ચારે તરફ તબાહીના દ્રશ્યો જે છે તે સર્જ્યા છે. સીધા હવે દ્રશ્યો તમને બતાવીશું. ગેંડા સર્કલ વિસ્તાર છે. ગેંડા સર્કલથી ગોરવા, સુભાનપુરા અલગ અલગ જે જગ્યા છે ત્યાં જવાય છે. ત્યારે ગેંડા સર્કલ પાસે તમે જોઈ શકો છો કે કઈ હદે વરસાદી પાણી જે છે તે ભરાઈ ગયા છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશું કે જોઈ શકાય છે કે અસંખ્ય ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય તેમનો વરસાદી પાણીમાં ગરકાવ થયો છે અને જે વડોદરાવાસીઓ જે છે તેમને મસ્ત મોટું નુકસાન જે છે તે વેઠવાનો વારો આવ્યો છે. ચારે તરફ તમે જોઈ શકો છો, કેમેરો જે છે ફેરવીને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ પોઝ એરિયા કહેવાય છે, ગેંડા સર્કલ એટલે કોમર્શિયલ હબ કહેવાય છે અને કોમર્શિયલ હબમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે થયું છે તેનો અંદાજો જે છે તે લગાવી શકાય છે. આસપાસની તમામ સોસાયટીઓ હોય કે પછી કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આવેલી દુકાનો હોય, તમામ જગ્યાએ આ હદે પાણી જે છે તે ભરાઈ ગયું છે કે લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડે તેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આ વાહન ચાલકો તમે જોઈ રહ્યા છો કે કઈ હદે હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમના વાહનો બંધ થઈ ચૂક્યા છે. મોટાભાઈ, શું કહેશો, કેમ વાહન બંધ થઈ ગયો, પરિસ્થિતિ કેવી છે વડોદરાની?
સાહેબ, પરિસ્થિતિ વરસાદના કારણે બહુ કઠિન છે અને આ આ સમયે તો કોઈ કામ વગર ઘરની બહાર નીકળવું જ નહીં, એ મારી નમ્ર અપીલ છે આપણા બરોડાની જનતાને.
બિલકુલથી કામ વગર કોઈ ઘરની બહાર નહીં નીકળવું તેવી અપીલ જે છે તે વડોદરાવાસી કરી રહ્યા છે. બીજા વાહન ચાલક તમે જોઈ રહ્યા છો કે કેટલી હદે મુશ્કેલી વેઠીને પોતાનું વાહન જે છે તે લઈને જઈ રહ્યા છે અને આ તમામ વાહન ચાલકો એવા છે કે જેમના ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર હોય તે અત્યારે બંધ પડી ગયા છે.
બંધ પડી જાય, સ્વાભાવિક વાત છે, કારણ કે વડોદરા શહેરમાં જ્યાં જુઓ ત્યાં આ જ રીતે લગભગ ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાંચ પાંચ ફૂટ જેટલા વરસાદી પાણી જે છે તે ભરાઈ ગયા છે. લોકો જે છે સ્વયંભૂ એકબીજાની મદદે આવી રહ્યા છે અને સામેના દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક જે વડીલ છે તેઓ પોતાના બાળકને અત્યારે વરસાદી પાણીમાંથી લઈને જઈ રહ્યા છે. અને આ વડોદરાવાસીઓ જે છે તેમની તમે ખાનદાની જુઓ કે તેઓ પોતાનો કામ ધંધો છોડીને અત્યારે રસ્તા પર આવ્યા છે અને જે અટવાયેલા વાહન ચાલકો છે તેમની મદદ કરી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે, તેમની સાથે વાત કરીશું. મોટાભાઈ, શું કહેશો? અમે ક્યારના તમને જોઈએ છે, તમે લોકોની મદદ કરો છો,
અમે લોકો નાઇન થર્ટીના અહીં ઊભા છે. ટેન ઓ ક્લોકથી આજે ટ્રાફિકનું છે, બહુ વધારે પાણી ભરાઈ ગયું છે, એના લીધે લોકોને હેલ્પ કરી રહ્યા છે. કેમ કે કોઈને તકલીફ છે, એમ્બ્યુલન્સ છે, આ તે બધું અટકાઈ રહ્યું છે, એટલે હેલ્પ કરવા માટે ઊભા છે અમે.
મોટી સંખ્યામાં વાહનો બંધ થઈ ગયા,
વાહનો ઓલમોસ્ટ વધારે બંધ થઈ ગયા છે. બાકી પાણીની તાદાદ બહુ વધારે છે. આખો રસ્તો બ્લોક તમે જોઈ શકો છો, પાણી બહુ વધારે ભરાય, કમર સુધી પાણી થઈ ગયું છે.
આવો ને આવો વરસાદ બે ત્રણ કલાક વરસ્યો તો કેટલી મુશ્કેલી સર્જાય?
તો બહુ મુશ્કેલી થઈ જશે સર, એમાં પબ્લિક હેરાન થઈ જશે, બીજું કંઈ નથી.
બિલકુલથી તો આ વડોદરા શહેરના નાગરિક હતા, તેઓ સાડા નવ વાગ્યાના અહીંયા ઉપસ્થિત છે અને વડોદરા વાસીઓની મદદ જે છે તેઓ કરી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે. આ બેનને પૂછીશું, બેન, કેટલી મુશ્કેલી પડે છે? વરસાદનું પાણી જ પાણી છે વડોદરામાં,
બહુ જ તકલીફ પડે છે. મારી ગાડી પણ બંધ પડી ગઈ છે. અમે ક્યારના અટવાયા છે. મેકેનિક નથી મળતો, કંઈ જ નથી. બહુ જ પ્રોબ્લેમ થાય છે.
અત્યારે મદદ કોણ કરી રહ્યું છે પરિસ્થિતિ?
ના, હમણાં ટ્રાફિક પોલીસને એ લોકો ખાસી હેલ્પ કરી રહ્યા છે, એના માટે એમને thanks છે.
બિલકુલથી તો ટ્રાફિક પોલીસ અને વડોદરા શહેરના કેટલાક જાગૃત નાગરિકો છે તેઓ અત્યારે લોકોની વહારે આવ્યા છે અને લોકોની જે છે તે મદદ કરી રહ્યા છે. થોડાક આગળ જઈશું અને બીજા દ્રશ્યો બતાવીશું કે આ તરફ તમે જોઈ રહ્યા છો કે પોલીસના જે જવાન છે તેઓ વડોદરાવાસીઓની મદદે આવ્યા છે. આ ગેંડા સર્કલ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય તો વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં કયા પ્રકારની પરિસ્થિતિ થઈ હશે તેનો અંદાજો જે છે તે લગાવી શકાય છે. દૂર દૂર સુધી આ જે પોઝ એરિયા છે ત્યાં જોઈ શકાય છે કે જ્યારે નદીઓ વહેતી હોય અને રસ્તાનું અસ્તિત્વ ખતમ થઈ ગયું હોય ત્યાં પ્રકારના દ્રશ્યો જે છે અહીંયા જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરાવાસીઓ છેલ્લા ઘણા સમયથી એટલે કે ઘણા દિવસોથી જે વરસાદ જે છે તે મહેરબાન થાય તેની રાહ જોતા હતા, પરંતુ વડોદરાવાસીઓને આ વરસાદ જે છે પહેલી વારમાં જ રોવડાવે તેવા પ્રકારના દ્રશ્યો જે છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યા છે. આ ફોર વ્હીલર કાર તમે જોઈ રહ્યા છો, ગાડીઓના ટાયર ડૂબી જાય તેવા પ્રકારનો વરસાદ જે છે વડોદરા શહેરમાં વરસી રહ્યો છે અને વડોદરાવાસીઓ જે છે ભારે હાલાકીનો સામનો જે છે તે કરી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે આવા સમયે પાલિકાનું પ્રશાસન જે છે તે મદદે આવવું જોઈએ, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું પ્રશાસન જે છે તેમને વડોદરાવાસીઓને રઝળતા મૂકી દીધા હોય તેવા પ્રકારનો ઘાટ જે છે તે વડોદરા શહેરમાં સર્જાયો છે. કારણ કે પાલિકા પ્રશાસન જો લોકોની મદદે આવ્યું હોત તો અત્યારે અન્ય જે નાગરિકો છે તેમને બીજા નાગરિકોની મદદ જે છે તે ન કરવી પડી હોત. બીજા દ્રશ્યો અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક ફોર વ્હીલર કાર છે તે બંધ થઈ ગઈ હતી અને ફોર વ્હીલર કાર બંધ થઈ ગયા બાદ અત્યારે ધીરે ધીરે તેની જળ સમાધિ થતી હોય તેવા પ્રકારના દ્રશ્યો જે છે તે જોઈ શકાય છે. લક્ઝુરિયસ કાર છે, મોંઘીદાટ કાર છે અને મોંઘીદાટ કાર લીધા પછી આજે કારના માલિક છે તેમણે સસ્પેન્ડ નહીં હોય.
કે વડોદરા મહાનગરપાલિકાના તાપે તેમની જે કાર છે એ જળ સમાધિ લઈ લેશે. વડોદરાવાસીઓ અત્યારે ભારે રોષમાં જોવા મળી રહ્યા છે, કારણ કે વડોદરાવાસીઓને સપને પણ અંદાજો નતો કે આ હદે વડોદરા શહેરમાં વરસાદ જે છે.
સુરતમાં ખાડીપુરે સર્જી આફત. પર્વત પાટિયાથી ગડોદરા રોડ પાણી પાણી, પૂરના આકાશી દ્રશ્યો. રસ્તાની બંને તરફ પાણી જ પાણી. કમર સુધીના પાણીમાંથી લોકો જવા મજબૂર બન્યા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા. વેપારીઓને ધંધાર્થીઓ પાણીમાં અટવાયા. આ વિસ્તારમાં રહેતા લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ હજાર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો ત્રણ દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી. ખાડીની સમયસર સફાઈ ન કરાતા લોકોનો આક્ષેપ.
સુરતના પર્વત પાટિયાથી ગોડાદરાને રોડ તાજ રોડ ઉપર જે રીતે પાણી ફરી વળ્યું છે, ગઈકાલ સુધી અહીંયા વાહનોની અવરજવર થતી હતી, પાણી વચ્ચેથી પસાર થતા હતા, પણ આજે એ પરિસ્થિતિ છે કે પાણીનું લેવલ એટલી હદે વધી ગયું છે કે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ બસ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પાણીમાં બંધ થઈ જતા તેમાં રહેલા તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા છે. લોકોને જવું હોય તો પોતાના જીવના જોખમે રોડ ઉપર લાગેલા બીઆરટીએસ કોરિડોરની ગ્રીલિંગ સાથે અડીને ચાલીને જતા જોવા મળી રહ્યા છે. પણ જે પ્રકારના દ્રશ્યો છે કે ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. ગઈકાલે અહીંયા ત્રણથી ચાર ફૂટ પાણી હતું, તે પાણી વધીને હવે પાંચથી સાત ફૂટ થઈ ચૂક્યું છે. કહી શકાય કે ગોડાદરા, લિંબાયત, ડિંડોલી જવા માટે આ એક રોડ છે કે જે રોડ પરથી મોટે ભાગે લોકો પસાર થતા હોય. આ રોડનો સૌથી વધારે કાપડ માર્કેટમાં કામ કરતા શ્રમિકો આ રોડનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. ત્યારે જે રીતે પાણી ભરાયું છે તેને લઈને મોટી અસર કાપડ માર્કેટ પર જોવા મળી રહી છે. સતત ખાડી ઓવરફ્લો થવાને લઈને પાણીનું લેવલ વધી રહ્યું છે. ત્યારે બીજી બાજુ આકાશમાંથી સુરત શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો. ક્યાંક વરસાદ પોતાની ગતિ ધીરી કરે છે તો ક્યાંક ધમાકેદાર એન્ટ્રી કરે છે, જેને લઈને કામગીરીમાં પણ તંત્રને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે વરસાદ અને ખાડીપૂરને લઈને સુરતની સુરતની સુરત બદસુરત બનતી જોવા મળી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
સુરત ખાડીપુર શાસક પક્ષ ખાડીપુરમાં મેદાને ઉતર્યું. સુરત મહાનગરપાલિકાના વેલંજા, કઠોદરા તેમજ ખડસડ વિસ્તારમાં મુલાકાત કરી. મેયર દક્ષેશભાઈ મવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે ખાડી કિનારાના વિસ્તારમાં સ્થળ મુલાકાત લીધી. સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી જરૂરી ફૂડ પેકેટ, પરિવહન માટે ટ્રેક્ટરની સુવિધા આપવા માંગ કરી. સાવચેતીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમ તેમજ બોટ તેમજ જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવી. વેલંજા વિસ્તારના રાજીવનગરમાંથી લગભગ સાહીઠ જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તેમને ફૂડ પેકેટ તેમજ અન્ય જરૂરી તમામ વ્યવસ્થા કરવામાં આવી.
સુરતમાં ખાડીપુરે સર્જી આફત. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પહોંચ્યા મીઠી ખાડી ખાતે. શહેર પોલીસ કમિશનરે સ્થિતિનો તાગ મેળવ્યો. ઘરની બહાર ન નીકળવા પોલીસ કમિશનરે લોકોને અપીલ કરી. ફાયર વિભાગ સાથે બોટમાં બહાર આવી સુરક્ષિત જગ્યાએ જવા અપીલ કરી. અધિકારીઓને પાણી ભરાયું હોય ત્યાં એક્ટિવા એક્ટિવ રહેવા સૂચન કર્યું. દ્વારકા ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા. લાખો રૂપિયાના નુકસાનીનો અંદાજ. બેંકો, રેસ્ટોરન્ટો, હોટલો, ટ્રાવેલ્સની ઓફિસો, અન્ય જગ્યાઓમાં અંદર પાણી ઘૂસી ગયા હતા. વરસાદે વિરામ લીધો પણ સ્થિતિ યથાવત. પાણી હજુ ભરાયેલા હોવાથી વેપારીઓ પરેશાન. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લુણાસપુર ગામ નજીક આવેલ કંપનીના ગોડાઉનમાં સિંહની લટારનો વિડીયો વાયરલ થયો છે. સિંહ કંપનીની અંદર ઘૂસ્યો હતો. કંપનીમાં હજારો લોકો કામ કરતા હતા. વનરાજા શિકારની શોધમાં અનેકવાર કંપનીમાં ઘૂસી જવાની ઘટનાઓ સામે આવી છે. વનરાજાની લટારથી લોકોમાં પણ ભય ફેલાયો છે. જૂનાગઢના વિસાવદરના આંબાજળ ડેમ પર સિંહોની લટાર. ત્રણ સિંહો ડેમની સ્થિતિનો તાગ મેળવવા આવ્યા. ડેમમાં પાણીનો ભરપૂર પ્રવાહ વહી રહ્યો છે. જંગલ વિસ્તારમાંથી આંબાજળ ડેમમાં આવે છે પાણી. ગત રાત્રિના સિંહો આવ્યા હોવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. નવસારીમાં ધોધમાર વરસાદ અને ઉપરવાસથી આવેલા પાણીના કારણે પૂર્ણા નદીની જળસપાટી ભયજનક સ્તરની નજીક પહોંચી ગઈ છે. પૂર્ણા નદીનો આકાશી નજારો સામે આવ્યો છે. ભરૂચમાં પડેલા સાંબેલાધાર વરસાદને પગલે અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. વોર્ડ નંબર બે અને પાંચમાં આવેલ હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં પાણી ગળાડૂબ થયું છે. લોકોના ઘર અને દુકાનોમાં પાણી ભરાતા હાલાકી સર્જાય છે. લોકો વરસતા વરસાદમાં ઘર વિહોણા બન્યા છે.
અત્યંત દયનીય કહેવાય એવી પરિસ્થિતિ અત્યારે ચાલી રહેલી છે. આપણે ભરૂચના ઇન્દિરાનગર વિસ્તારની અંદર અત્યારે ઊભા છે. પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે લગભગ અઢીસો બસો સાહીઠ જેટલા ઘરો એકદમ છાપરા સુધી ડૂબી ગયા છે અને લગભગ આ જે ખાડો છે, જે અંદરની ડેપ્થ હશે તે લગભગ આઠથી નવ ફૂટ છે. આપ જોઈ રહ્યા છો કે પાણી બિલકુલ સમતળ થઈ ગયું છે, રોડના લેવલ ટુ લેવલ થઈ ગયું છે.
છ વાગ્યાનો બારિશ ચાલુ છે. છ વાગ્યાથી અમે બહાર નીકળેલા છીએ. બહાર રોડ પર ને રોડ પર અમે ફરી રહેલા છે. અહીંયા નાસ્તો પાણી આપી ગયા છે લોક, એની પર અમે જીવી રહેલા છે. નહીં ગોદડા, નહીં ચારસા, કોઈ વસ્તુ તમારું બાકી રહ્યું નથી.
સવારે સવારે કોઈ તંત્ર સવારે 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 કોઈ તંત્ર તરફથી, નગરપાલિકા તરફથી, કલેક્ટર કચેરી તરફથી?
નાસ્તા પાણી કોઈ આપી નથી ગયું. ઓય ના, કોઈ નહીં. હમણાં સાહેબ આવેલા કોઈ, તે અમને એવું કહી ગયા કે તમે રૂમટા સ્કૂલમાં ચાલ્યા જાઓ, બહાર જતા રહો, એટલું કહીને ગયા.
હા,
અને આમાં છે ને, જ્યારે ચૂંટણી લેવી હોય ને ત્યારે બધા ઘરે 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 કહેવા આવે છે જમવાનું.
આશરે કેટલા આશરે કેટલા છોકરાઓ હશે આ વસ્તીમાં?
આ ભાઈ ના લો.
અમારે બહુ છોકરા છે, ઝીણા ઝીણા બધા, એક એક ઘરના ચાર ચાર પાંચ પાંચ જણા છે.
છોકરા તો એક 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 ઘરના ચાર ચાર જણ છે.
આ નાના નાના છોકરાને લઈને અમારે કઈ રહેવાનું?
બરાબર.
હા, આ સવારના છોકરા બધા પહેલા જ કપડે નીકળેલા છે.
અને માત્ર જે નજદીકમાં એક સ્કૂલ છે રૂમટા વિદ્યાલય, એની અંદર ત્યાં તમે રહી શકો છો, જ્યાં સુધી પાણી ઓસરે ત્યાં સુધી તમે રહી શકો છો એવું તંત્રએ અત્યારે ખાલી જાણ કરી છે. ગ્રાઉન્ડ રિપોર્ટ હું અહીં ન્યૂઝ એટીનથી આપતા રહીશું. હું ભાવિન પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, ભરૂચ.
તો હાલ અમારી સાથે સંવાદદાતા ભાવિન પટેલ જોડાઈ ગયા છે. જી ભાવિન, હાલ ત્યાં કેવી પરિસ્થિતિ છે?
જી, વાત તો સવારથી જ મુસળધાર વરસાદ ખાબક્યો હતો. અંકલેશ્વરમાં લગભગ અત્યાર સુધીમાં પાંચ સાડા પાંચ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યાંના રહેણાંક વિસ્તારમાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને જે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે કોલોની છે એ કોલોનીમાં બી ઘણા પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકો પાણી પોતાના ઘરમાં ના આવે એના માટે યોગ્ય ઉપાય કરે છે, પરંતુ આટલો બધો વરસાદ હોવાથી પાણીને અટકાવી શકાય એમ નથી અને બને ત્યાં સુધી પાણી ઓછું ઘરમાં ભરાય એ માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે.
જી ભાવિન, સમગ્ર માહિતી બદલ આભાર. તો હાલ સમાચારોમાં સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો ન્યૂઝ એટીન ગુજરાતી સાથે.